ગોધરા શહેરમાં વિશ્વકર્મા ચોકથી ચોકી નંબર સાત સુધી રેન્જ આઈજી વી આર વી અંસારી સહિત ડીવાય એસપી અને પોલીસ સ્ટાફ દ્વારા આગામી પહેલી મેના રોજ ગુજરાત સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ગોધરા શહેરમાં ઉજવણી થનાર છે, ત્યારે તેના ભાગરૂપે ફ્લેગ માર્ચ યોજવામાં યોજવામાં આવી હતી, જેમાં વિવિધ જિલ્લાઓમાંથી આવેલા પોલીસ કર્મીઓ જોડાયા હતા. આગામી પહેલી મેના રોજ ગોધરા શહેરમાં ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી રંગે ચંગે કરવામાં આવનાર છે, જેને લઈને જિલ્લા પ્રશાસન દ્વારા ગોધરા શહેરના વિવિધ માર્ગો ઉપર રંગરોગાન સાથે આખું ગોધરા શહેર રોશનીથી શણગારવામાં આવ્યું છે. ઠેર ઠેર રસ્તા ઉપર સ્થાપ સ્વાગત માટે સ્ટેજ ઉપર ઊભા કરી દેવામાં આવ્યા છે, ત્યારે પંચમહાલ પોલીસના રેન્જ આઈજી આરવી અંસારીના અધ્યક્ષસ્થાને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા શહેરના વિશ્વકર્મા ચોકથી ફ્લેગ માર્ચને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં આ વિવિધ જિલ્લાઓમાંથી આવેલા પોલીસ કર્મચારીઓ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા અને ફ્લેગ માર્ચ વિશ્વકર્મા ચોકથી ચોકી નંબર સાત સુધી લઈ જવામાં આવી હતી. ત્યારબાદ પરત વિશ્વકર્મા ચોક ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.